ડીજીપીના આદેશ બાદ સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરનાર માથાભારે ઇસમો સામે કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં જીવન ભરવાડે પણ એકસો ઓગણપચાસ જેટલા ઓરડા, છ દુકાનો બાંધી દીધી હતી, જેને આજે ડિમોલિશન કરાયું હતું. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં રહેતા જીવન ભરવાડે જે સ્થિતિ ઊભી કરી એ જાણીને તંત્ર ચોંક્યું હતું. જીવન ભરવાડે બેફામ રીતે સરકારી જમીન ઉપર એકસો ઓગણપચાસ મકાન અને છ દુકાનો ઊભા કર્યા છે. જીવન ભરવાડ દર મહિને હજાર રૂપિયાની આવક કમાતો હતો. મકાનમાંથી બેથી ત્રણ હજાર અને દુકાનોમાંથી પાંચથી છ હજાર જેટલી સુધીની આવક કમાતો. ધરપકડથી દૂર રહેલો જીવન ભરવાડ સરકારી જમીનનો માલિક પણ બની ગયો. તપાસમાં બહાર આવ્યું કે વર્ષ બે હજાર વીસથી પચીસ દરમિયાન મારામારીના ચાર ગુનાઓ તેની સામે નોંધાઈ ચૂક્યા છે. વર્ષ બે હજાર બાવીસમાં પાસા હેઠળ કાયદેસરની કાર્યવાહી પણ થઈ હતી, છતાં પણ તેણે આખી વસાહત ઊભી કરી દીધી. ડીજીપીના આદેશ બાદ સચિન પોલીસ અને મ્યુનિસિપલ તંત્રએ તમામ માળખા ખાલી કરાવી એક પછી એક મકાન અને દુકાનો તોડી પાડ્યા. સરકારી જમીન પર વર્ષોથી ઊભી કરેલી ગેરકાયદેસર વસાહતોનો હાલ અંત આવ્યો. જીઆઈડીસીના પોલીસ ઇન્સ્પેક્ટર કુલદીપ ઝાલાએ જણાવ્યું કે જીવન ભરવાડ વિરુદ્ધ સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં બે હજાર વીસથી લઈ પચીસ સુધી ચાર મારામારીના ગુના નોંધાઈ ચૂક્યા છે. એકસો ઓગણપચાસ એટલે ઓરડા, છ દુકાનો તેણે બાંધી દીધી હોય, જે આજે તોડી પડાઈ છે.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતો જીવન મેપાભાઈ ભરવાડ, જેના વિરુદ્ધમાં સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બે હજાર વીસથી લઈ અને બે હજાર પચીસ સુધીમાં ચાર મારામારીના ગુનાઓ નોંધાયેલા છે. બે હજાર બાવીસમાં એને પાસા હેઠળ ધકેલવામાં આવ્યો છે. હાલમાં મહેરબાન ડીજીપી સાહેબ તેમજ મહેરબાન પોલીસ કમિશનર સાહેબના આદેશ અનુસંધાને કે જે અસામાજિક તત્વો હોય અને જે સરકારી જગ્યા ઉપર પોતાનો ગેરકાયદેસર કબજો રાખી વસવાટ કરતા હોય અથવા તો કોઈ પણ રીતે ભાડું ઉઘરાવતા હોય તો તેનું ડિમોલેશનની કાર્યવાહી કરવાની સૂચના હોય, જે અનુસંધાને આ જીવન મેપા ભરવાડ છે એને આ વિસ્તારમાં સરકારી ખાડી ઉપર એકસો ને ઓગણપચાસ જેટલી ઓરડીઓ અને છ જેટલી દુકાનોનું ગેરકાયદેસર બાંધકામ કરેલું હતું. તો એસએમસીના સંકલનમાં રહી અને આ જે અસામાજિક તત્વ છે તેનું ગેરકાયદેસરનું બાંધકામ દૂર કરવાની કાર્યવાહી થઈ રહી છે. ચાર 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 ગુના ગંભીર પ્રકારના દાખલ થયેલા છે અને એક વખત તેને પાસામાં મોકલવામાં આવેલ છે.
Bureau report, Channel Eye Witness, Surat.